અરવલ્લી ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અગમ ફાઉન્ડેશન દ્વારા રેલીનું આયોજન થયું. અરવલ્લીના મોડાસા શહેરમાં અગમ ફાઉન્ડેશન દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું. અગમ ફાઉન્ડેશન દ્વારા અંગદાન મહાદાન એક જીવ બચાવો અનેક જીવ વિષય પર રેલીમાં મહિલાઓ બેનરો સાથે જોડાઈ હતી. આ રેલીમાં અગમ ફાઉન્ડેશનના કાર્યકર બહેનો, મહિલા પોલીસ અને અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગામની મહિલાઓએ ભાગ લીધો.
આજે મહિલા દિવસ નિમિત્તે અગમ ફાઉન્ડેશન તરફથી ઓર્ગન અવેરનેસ પ્રોગ્રામ અમે રેલી કાઢેલી, જે આપણા ચાર રસ્તાથી લઈને બસ સ્ટેન્ડ સુધીની હતી, જેમાં પીઆઈ મેડમ પણ અમારી સાથે જોડાયા છે. હું તમામ જનતાને કહીશ કે ઓર્ગન ડોનેશન શું હોય છે તેની માહિતી માટે અગમ ફાઉન્ડેશનનો સંપર્ક કરો, મારો સંપર્ક કરો. અને ગેરમાન્યતાઓ જે ચાલી રહી છે કે ઓર્ગન ડોનેશન રજિસ્ટ્રેશન અમે કરશું તો અમારા ઓર્ગેન ડૉક્ટરો રિમૂવ કરી લેશે, એવું નથી હોતું. એની કાયદાકીય પ્રક્રિયા હોય છે, આખી ડૉક્ટરોની પેનલ હોય છે, નાટોનું રજિસ્ટ્રેશન કરાવવું પડતું હોય છે. એ તમામ પ્રક્રિયાઓ પછી ઓર્ગન ડોનેશન થાય છે અને એ પણ ખાલી બ્રેન ડેડ અથવા બ્રેન સ્ટ્રોક જે પેશન્ટને થયું હોય, એક્સિડન્ટમાં જે મૃતક હોય એમનું જ ઓર્ગન ડોનેશન થાય છે. એટલે એ ગેરમાન્યતાઓ જે છે કે ડૉક્ટરો ઓર્ગન કાઢી લેશે, તો એવી માન્યતાઓથી દૂર રહો.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે અમે બધી બહેનો ઉપસ્થિત થયા છીએ અને આત્મનિર્ભર બનવા માટે અમને એક આ પ્રેરણા મળી છે. અમારી સાથે ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, પ્રમુખ નગરપાલિકાના અને બધા, અને એમને ગાઈડલાઈન પ્રમાણે અમે અહીંયાથી બસ સ્ટેન્ડથી અને મોડાસામાં રેલી કાઢી અને ચાર રસ્તા સુધી, ટાઉન હોલ સુધી અમે લઈ આવ્યા છીએ અને આત્મનિર્ભર બનવા માટે અમને એક પ્રેરણા આપી છે.